છ છ આચાર્ય ભગવંતથી આજે આ ધન્ય ધરા પાવન થઈ છે અને એમાં પણ મહાતપસ્વી એવા આચાર્ય ભગવાન હંસરત્ન સુરીશ્વરજી મહારાજા, જેના સો સો માસક શ્રમણ પરિપૂર્ણ થવાને આરે હોય અને એનો સાક્ષી જ્યારે આ સંઘ બનવાનો હોય ને આખું આ શાસન બનવાનું હોય ત્યારે આચાર્ય ભગવંતને ન ભૂલી શકીએ, જેની પાઠ પરંપરામાં આપણે બધા છીએ. એવા ભુવન ભાનુ મહારાજ સાહેબને, આચાર્ય ભગવાન ભુવન ભાનુ સુરીશ્વરજી મહારાજને યાદ કરીએ, એમના પાથરેલા અજવાળાને યાદ કરીએ અને એમના આ જ શબ્દોને આપણને બધાને આવડે છે કે કરી શકે ના કોઈ તારા ગુણોના સરવાળા, યુગો સુધી જળ હર્ષે ભુવન. બધા જ સાથે ભેગા મળીને આ શબ્દોમાં ભેગા થઈએ. અરે કરી શકે ના કોઈ તારા, અરે કરી શકે ના કોઈ તારા ગુણોના સરવાળા, યુગો સુધી જળહળતા રહેશે ભુવન ભાનુના અજવાળા, યુગો સુધી જળહળશે ભુવન ભાનુના અજવાળા. અરે કેમ ભૂલીશું તુજને ઓ ઓ કેમ ભૂલીશું તુજને ઓ જીન શાસનના રખવાડા. મારી જોડે યુગો સુધી જળહળશે ભુવન ભાનુના અજવાળા. ફરી એકવાર, યુગો સુધી જળહળશે ભુવન ભાનુના અજવાળા. જગદગુરુ તે જન્મ ધર્યો પૃથ્વી પર કરવા જગ ઉદ્ધાર, અંધારે અથડાતા યુવાનો ઘણો થયો તો તારણહાર. સીએ જેવી જીડીએની ડિગ્રી લીધી પરદેશમાં, માત તાતને બાંધવ બેની હરખ્યા બાબા વેશમાં. શાહ કુટુંબનો આ કુળ દીપક વિદ્યાધર થઈ જળહળશે, ચિમનભાઈને ભૂરી બેનનું નામ બધે ઉજ્જવળ કરશે. ખબર ન હોતી કાંતિ માટે લખ્યું વિધિએ જુદું વિધાન, માનવ નહીં પણ મહામાનવ થઈ કરશે આ તો જગ કલ્યાણ. અરે ગાડી મોટર પ્લેન નહીં પણ ઓ ગાડી મોટર પ્લેન નહીં પણ જાશે આ પગપાળા. મારી જોડે યુગો સુધી જળહળશે ભુવન ભાનુના અજવાળા, યુગો સુધી જળહળશે ભુવન ભાનુના અજવાળા. અરે કરી શકે ના કોઈ તારા ગુણોના સરવાળા, યુગો સુધી જળહળશે ભુવન ભાનુના અજવાળા, યુગો સુધી જળ હર્ષે ભુવન ભાનુના અજવાળા. અને નાના મોટા સૌના દિલમાં રાજ કરનારા, એ સમર્પણ ભાવોમાં જેઓ અબલ રહેનારા, સંયમા જાગૃતિ અને ઉપયોગ ધરનારા, જ્ઞાનને જ્ઞાની પ્રત્યે બહુમાન કરનારા, પ્રશમ ઉપશમ સમતા ભાવે નિત્ય રહેનારા, પ્રશાંત મૂર્તિ રૂપે સંઘ વિખ્યાત વરનારા, પ્રેમ ભુવન ભાનુ સુરી સમુદાયના, સોહે છે ગજરાયા રાજેન્દ્ર સુરીરાયા. પ્રેમ ભુવન ભાનુ સુરી સમુદાયના, સોહે છે ગજરાયા રાજેન્દ્ર સુરીરાયા, રાજેન્દ્ર સુરીરાયા, રાજેન્દ્ર સુરીરાયા, રાજેન્દ્ર સુરીરાયા.
હે હમણાં
બે બે લાઈન, બે જ લાઈન.
બોલો ચંદ્રપ્રભા સ્વામી ભગવાન કી જય. બોલો શીતલનાથ સ્વામી ભગવાન કી જય. બે લાઈન બોલવાની છે, બોલો શું બોલ? થઈ ગઈ બે લાઈન. પરમ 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 સૌભાગ્ય છે આપણું. અત્યારે તો એમ કહીશ કે જ્ઞાન મંદિર જૈન સંઘ અને આરાધના ભવન જૈન સંઘ બંને સંઘ મળી અને વર્ષોથી સહિયારા આપણે આરાધનાઓ હળી મળીને ટ્રસ્ટીગણો કે સંઘ હોય બધે હળી મળીને આપણે કરીએ છીએ. આવો એક પરમ સૌભાગ્ય આ મંગલ દિવસ અને આ અવસર આંગણે આપણે પધાર્યો એમાં નિમિત્ત છે કે પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી હંસરત્ન સુરીશ્વરજી મહારાજા. આજે વિચાર કરીએ, કલ્પના કરીએ, એકસો ને એંસી ઉપવાસ સાતમી વખત અછેરું કહી શકાય, જેને કહી શકાય કે વર્તમાનકાળના કેટલા વર્ષોના ઇતિહાસમાં કહેવાય છે કે આ ઘટના બની રહી છે, એના આપણે બધા સાક્ષી બન્યા છીએ. તો ખરેખર આ અવસર આવ્યું છે, આપણે બધા ઉલ્લાસથી એની અંદર જોડાઈએ. આચાર્ય ભગવાન હવે નામ તો અક્ષરબોધિ સુમાર સાહેબ, આપણા દાદાના મહાબોધિ સુમાર સાહેબ, હંસરત્ન સુમાર સાહેબ, મુક્તિવાલા સુમાર સાહેબ, હરિજીત શેખર સુમાર સાહેબ, દેવકીર્તિ સુમાર સાહેબ અને પન્યાજી ભગવંતો ઘણા બધા છે. એટલે નામથી આદિ સાધુ ભગવંતો અને આપણા જે ઉજ્જવલ ધર્માશ્રીજી ત્રીસથી સાધુજી ભગવાન છેલ્લા અઠવાડિયાથી આ બિરાજમાન છે આરાધના ભવનની અંદર. તો આ બધા સાધુ સાધુ ભગવંતોની સુંદર મજાનો લાભ અવસર આપણે મળ્યો છે. બધાને વિનંતી છે કે ગુરુ ભગવાન હંસરત્ન સુમાર સાહેબ ત્યાં કને એટલે કે જ્ઞાન મંદિરને ત્રણ ત્રણ દિવસ બિરાજમાન રહેશે. અત્યારે પ્રસંગ પૂરું પૂર્ણ થયા બાદ ત્યાં જશે. વાસક્ષેપ આપણે જેટલા પરિવારના અથવા તો કોઈ પણ આવવાના, અને આજે છેલ્લા બે દિવસ છે તો ક્યારે પણ, પહેલાં આમ તો ચારથી સાડા પાંચ સાંજનું હતું, પણ અત્યારે ક્યારે પણ આપણે વાસક્ષેપ ગુરુદેવના આશીર્વાદ, વાસક્ષેપ વંદન આખો દિવસ બધો.
ખાસ બધાએ આવો અવસર આવો પ્રાપ્ત થયું છે તો આપણે બધા એની અંદર જોડાઈએ અને સાથે પધારેલા દરેકને નૌકારશ્રીનો પણ લાભ આપશો વિનંતી.
છઠ્ઠા માળે,
બહારગામથી બધા પધારે છે, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
છઠ્ઠે માળે.
બધા હા, છઠ્ઠા માળે નૌકારશ્રીની વ્યવસ્થા રાખવામાં આવી છે, બધા લાભ આપશો.